કર્યું આપણે હવે?
રેત તો લાવ્યો, પણ તમે સિમેન્ટ લેવા નહીં જતા.
લાવ લાવ સિમેન્ટ. સિમેન્ટ લાવી દઉં હવે.
ચાર લાવશો? આ ઇટાળી દેખાય પલાસ્ટર ચાર કરશે.
હા, કરા કરા છે, કરવું જ પડશે ને હવે, વિવાહ છે ને અમે.
હાથ મગાવી દો તો આ પલાસ્ટર કરી નાખો, કલર કરાવી દો,
સિમેન્ટ તો મગાવી લે કાલે. કરાવી દે, કરાય કલર. કલર વાળાને ગોતવો પડશે ને હવે.
બધું કલર વાળો આવી જશે.
એમ ને?
હવ.
તું ભેગા કર.
હા.
હું હવે વાગરાનું સેટિંગ કરી આવું થોડો, ઓલે ભયાન તા હોય તો.
ગફુરબાનીએ.
હું અહીંયાથી સેટિંગ કરતો હોઉં વાગરાનું, કદાચ હોય તો અહીંયા હશે.
સારું જો, હોય તો લેતા આવો.
હો, વાગરા થોડાક વધારે લઈ જાવો હે.
સારું જો.
હો.
આ ભેગું કરીને રાખું હું ત્યાં ઘરે.
કોઈ ભેગો કરીને રાખ, હું લેતા આવું, હો.
આ હાથો વાળી દો આવડતો હોય.
હાથો ને હાથો તો લ્યો. લે, આ ભેગો કરીને કમ્પ્લીટ કરીને રાખ, હું આવરો છું હો. તો અમે કરતી હું આવરો હું.
પાવડો વાંધો વાળ્યો છે.
પાવડો?
તમે ચડાવજો એકદમ, મને શીખડાવજો.
પાવડો તો હવે મોટા આવડતું બધું ચડાવતા આવડે. જો આમ થાય, એ આમ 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 હાથ રાખવાનો આમ. લે.
આટલા આટલે ચાર પાર આવે, આ પાવડો વાંધો નાખ્યો છે.
એમ એટલે હવે હાથું. હા, વિવોમાં વિવોમાં બધું ભૂલી ગયો જો. એમ રે. હા હા, હવે હાલો આવ્યો.
તમારથી મને સારું આવડે જો.
પણ આ બધું મગજમાં આયા વિવોનું ફરે ફરે હારું મગજમાં હોય તો ભેગું કર હો.
સારું હાડો, તમે લઈને આવડો ત્યાં હું અને સિમેન્ટનો ફોન કર્યો, હટાઈ જાય.
સિમેન્ટ તો મગાવી લે હમણે 10 થેલી.
સારું જો.
ફટાફટ કરાવી નાખો, આયોજન સારું કરવું છે, ઠઠારા બંધ કરી નાખવું છે.
ઓવે.
હે ભાઈ, તેમ કેવું કે વાહ મારા બેટા સારું કર્યું હો.
સારું હા, સારું હાડો.
સારું એટલે હું જાતા હું ગફુરજી કન.
સારું જો હાડો.
અરે હોય તો સારા મારા બેટા. ગફુરજી તો ગફુરજી એને રેત લખાયો હો મારા બેટા એને. ગફુરજી, હે ગફુરજી, તમે જમીએ રેત લખાયો હે
લખાવા ને પાડોમાં વિવાહ હોય તો લખાવાના જ છે ને.
એમ? હારું હારું લ્યો.
હવે આ જુઓ તાશીરા બંધ કરી મેલ્યું.
ના હારું હારું લ્યો.
ત્રણ દાડાથી કડિયો એક ધાર્યો મથેરો જુઓ, 15 થેલીયું સિમેન્ટની વાપરી ગયો.
ના ના હારું કીધું. વિવાહ અમારા છે ને ઉજાગરા ગફુરજી ને.
એટલે આ તમા કરતો તો ઉજમ મને ઘણો છે. ઓલે નથી કહેતા કે રામના ઘરે વિવાહને સીતાને ઉજાગરો, આ ગફુરજીને ઉજાગરો.
હા, એ વાત સાચી.
સમજ્યા? ચમ આવી ગયા?
થોડુંક કામ પડ્યું હતું ભયા.
શું કામ છે બોલો.
કામ હવે આ બેહો, મારી બહુ વાત કરું. પતિ અહીં બેહો. હવે આ બધું ફવ ફવ કરવાની વાત નથી.
તો
હું અલગ વાત કહેવા આવ્યો છું, બધે ફવ ફવ કરવાની નહીં જરૂર.
આપણા કન કોઈ દાડો મનની વાતો મનમાં જ રહેવાની, દરિયા જેવડું દિલ છે.
એટલે હું હવે બાંકરા હાટવા આવ્યો હતો, કીધું ગફુરજી બાંકરા હોય ને તો બદલે સડાબા લેવા આવ્યો છું.
ચમ?
બાંકરા ઓછા છે થોડાક.
હવે તે દાડ તો મોટી મોટી ફાડતા હતા, 35 ડીઝલ 55 ગાડીઓ, ક્યાં જી હવા નીકળી ગઈ?
તો તમે બોલતા બોલી ગયો તો.
બોલવામાં થોડીક ફોન રાખવી ભોંડું.
એ વાત સાચી, પણ હવે બોલતા બોલી ગયો, શું ખોટું કેવું? એટલે બાંકરા હાલો અને થોડાક પૈસા હોય તો હાલો. તમે તાર તમે તમારા કને આશા કરો, બીજો ક્યાં જ આયા કહો.
તો આ ટેકો, એટલે આ પૈસા ટેકો કરવાની ના નથી.
હા હા, એ તો વટવાનું તો હોય ભયા, હે વટવાનું તો હોય. એક દાડો આજ વટન કાલી ભેળા, આજ વટન કાલી ભેળા.
અલ્યા એક લોહીના સાથે ક્યાં રહેશો તાર?
હા
હવે ભેળું તો રહેવું જ પડશે ને, છોકરાને પૈણાબો તો પડશે જ ને.
હોય તેમાં કોણ
હે, તમને ખબર છે કે ગફુરજીના ઘરે ગળે ગાજે હરું, એટલે અહીંયા જાવું છે
અહીંયા જવું પડે, તેમાં જ કહું ને તાર.
ને. આ જુઓ ને પોડું મકાન આ તાસી નથી કર્યા, આ પ્લાસ્ટર ચાલુ છે, સુનો બુનો કરાવી લાખ.
એટલે મકાન તેમાં જ જબર કરાયું હો. મેં લખાયો રેત, એટલે કાલ થેલી સિમેન્ટ લેવા આવી એટલે હું એ કરાવી નાખું.
મેં તો તમારી પેલો વહેલો ઉઠ્યો.
હે સારું ત્યાં
હો, શું શું બાંગરા શું શું ખૂટે હરા?
બાંકરા તો હાલો ને હવે કેટલા હે?
બાંગરા તમે કોઈ એટલા હાલો,
બે ત્રણ હાલો ને, એટલે મારે ખૂટે હરે એટલે બદલે સડાવા, અને થોડાક પૈસા હાલો.
એની ના નથી, થોડાક હાલો.
હા
એ પરેશ, એટલે થેલી લેતા હોય બાંગરા કેટલા પડ્યા આપણા ઘરે? વહુ પહેરી ન જતા ને તારે.
તો વળી સારું લ્યો. એટલે લકી તો લકી પડ્યું, લકી હાલ દો.
લકી પડી છે, લકી તમારે હીરાને પહેરાવવું, ઘૂઘરા જેવો લાગશે હીરો.
હા,
15,000ની લકી હમણાં જ કરાવી છે છોકરા બટી હાથ.
અને એને શું કેમ પહેરાવું? હીરાને શું કેમ પહેરાવી?
ચમ
હું પહેરેવો છું ને હીરાને શું કેમ પહેરાવી?
યા છોકરાને પહેરાવાનું કરતા નહીં, તમારે ક્યાં પહેરવાની આવે છે?
એટલે હું એ પહેરીશ લકી તો, લકી તો.
મોઢું પહેરી ગયા હવે આટલી ઉંમરે.
લ્યા ચમ હજુ વરસ હાર્યા છે, વરહાળો તો નહીં હાર્યા ને. હું પહેરીશ લકી તો.
આ
વાંકરે તો ઘણા છે લ્યો.
જો આ હેરી પટા કહેવાય, આને શું કહેવાય?
બરાબર લ્યો. અને પટા બરાબર રેડી રેડી.
પટા, બરાબર. અને આ કાંબ્યું
આ કાંબ્યું રેડી બે.
અને આ લકી.
લકી, આ લકી તો મારે સારું ને, હે લકી તો.
લકી તમારે પહેરવી હોય તમે પહેરજો, અને હીરાને પહેરાવી હીરાને પહેરાવ, હીરાને પહેરાવજો ને, લગ્ન એનો છે.
હા લગ્ન એના પણ હું પહેરું તો ક્યાં વેવાઈ બોખો ના સારો લાગે.
એટલે પણ તમારે ચા
અરે બહુ લાવવાની છે પણ લકી તો જોયે ને મારા હાથમાં. હા બોખો ના દેવરાય.
સારું પહેરજો. જો
હા થેલી આલો રે, તો બધું આમ તો ના લઈને જાવ ને.
હાલો હાલો, આ પૈસા પહેલા મને જો, આ પૈસા 20,000 રૂપિયા છે, બરાબર.
બરાબર હા હા ના ના આટલા તો બરાબર.
અને ખૂટે તો મારી જોડે લઈ જાજો. હજી મારે પેઢીએ થોડોક હિસાબ બાકી છે ને રાધનપુરમાં,
હા
પેઢીએથી ઉપાડ્યા નથી, આટલા વાપરે એટલા લાવ્યો હતો. અને બાંકડે તમને હું વધારે આલો, પણ તમારે પછી વિવાહમાં અમારે વહુ પહેરીને શું આવે?
બરાબર છે. હા
ના કે વહુના પટલે સડાવા આલજો, પણ આટલા વધારાના પડ્યા છે ને એ લઈ જાઓ તમ તારે.
હા કશું વાંધો નહીં.
ના કે વહુને અમે કઢાઈ લાખો, પણ વહુ પહેરીને જતી રહી છે, પણ વહુ પછી કાઢે તો પછી વહુ જાનમાં આવ્યા વગર રહે.
હા હે બરાબર છે.
હે, પછી જાન મને આવે ભોંડું મારે પછી યકા શું થાય?
એ વાત હાચી, તમારા ઘરે કૂતરું પહે.
એટલે પેહલ તો હતું પણ હવે કાઢ્યા છે. લ્યો આ 20,000 રૂપિયા છે.
હા.
અને વધારે જોવે ને તો આ ગફુરજી બેઠા જ છે તમ તારે.
હા. હા હા, ભાઈ શું કામ આવે? લાય થેલી ભાઈ લાય.
લ્યો કડા ધડે વિવાહ કરો તમ તારે.
અરે જબર ને હવે તો.
અને બાંકરાની જરૂર પડે તમ તારે લઈ આવજો.
ના ના, હાલ તો કોણ
મને ફોની ઓળખ્યા ભોંડું.
એમ ને?
હો, તમારે તમ તાર પૈ હાર જોતો હોય, ઝુમણા જોતો હોય, પછી આ નાકે ઓલી પહેરવાની આવે છે ને નથડી જેવું કાંક આવે ને, શું કહેવાય એકની શું કાંક કહેતા એવું આપણે નહીં ખબર પડતી ડોશી.
હમ. હા. હારું તો હવે અને જો ઈ ઓલું થાય ને તો એક મારા હાર દોરો લેતા આવજો. આમ મારે ઠઠારા બંધ થઈ જવું છે.
એટલે આ
લાડા કરતા મારે ઘણું તૈયાર થઈ જવું છે.
તમે તારું તમને પહેરાવશો પણ એ તો પસ વાત જો એ તો
હા, હીરા કરતા મારે ઘણું તૈયાર થઈ જવું એમ હું કહું છું. એ વાત એટલી વાત સમજી ગયો.
હીરા કરતો તમારે ડબલ થઈ જાવ,
મારે ઘણું હવે ઘણું તૈયાર થઈ જવું એમ કહું હો.
કશું વાંધો નહીં. તમને આ કોને હેસાડું વરા.
હા બસ, એને ઓછું છે ચાલશે, હીરાને મારે ઘણું જોઈશે.
હા
હું જાઉં તો
હા, તો મારો બેટો વિષ્ણુજી તો પણ માથા ભારે છે. હે જો હે બટી,
હું જાઉં.
વિષ્ણુજીને ઘણું આમ ઉધમ છે.
આ એના છોકરા કરતા તો એને ઘણો ઉદમ છે. એને શિખર પૈણું છે શું?
હા,
બીજી વાત એ તો હવે મહણિયમ પહોંચ્યું, એક પગ કરી છે ને એક મહણિયમ છે તોય છેડો મેલતો નથી. મારે આમ થાવું, મારે આમ તૈયાર થાવું. એટલે આમ જવા દે હવે વાત.
લકી કે હું જ પહેરીશ કે.
લકી કે હવે હીરા હારું લકી હાલી છે ને એને લકી પહેરવી છે.
હમ.
આયા હવે બકરી થઈ. આટલા દાડા તો ભયાથી આમ તરાહા થઈને હેડતા હતા, પણ ખબર નહીં કે આ ગફુરજી કોક દાડો કામ આબાના હતા.
બીજું
અને આ ખરા ટાણે આ ગફુરજીએ કામ કર્યું. શું કેવું બટી?
સાચી વાત.
આ છોટું હમણાં ઘર કોઈના હશે?
ઘર છે, આ કોક બોલે તો છે.
બોલેરું તો હે.
ટોકા પાડશે.
ટોકાય તો.
મોટા તું કામ નથી કરતો, તને મેં પરણાયો તોય.
હેડો હેડો આમ કરતા
આ કાકા,
એ મહેમાન ગતિ જો તો વેવઈએ મન ના લાગ્યો.
હેડે હમણાં. હેડો હેડો, કટલા ધોરાવા ને વિવાહ ગાળા આઈ ગયા છે. ઓ નવાને જોવાના કરવા હોય ને જોવાનાને નવા કરવા હોય તો હેડો હેડો.
એ વળતો પાછો વળ્યો વેવઈને એકલો ને એકલો જોયો.
એ કાકા, વિવાહ છોકરાના વિવાહ છે કે નહીં?
અલ્યા છોકરાના વિવાહ તારી હોય ખરા ઉનાળે,
તમારે જોના પટલે સડાવવા હોય તો નવા કરી આલો.
અને તમે આ શું કાળા કાળા સાંડલા કર્યા હે ભોંડું?
નવાના જોના કરી આલા, જોના નવા કરી આલા.
હા, જોના નવા કરી આલો.
એટલે શું કરો શું
તમારે બાયડીને કડલા લઈ જવા હોય, શેરીઓ લઈ જવી હોય, નવાની તમારે સગવડ ના હોય તો જોનાને નવા કરી આલો.
શું કહો હા તમે?
તો પછી તાર
બટી આપણે ફોંચી ખાવાય નથી રાખ્યું.
આપણે હતા આ દીધા.
હતા એ લઈ ગયા કોરોના આવી ઘરના ઘરના.
હા, લઈ ગયા હવે.
તો કાકા બોલો,
આપણે ધોરાવો છે.
શું બોલો?
તમારે કઈ વસ્તુ ધોવરાવી હોય તો.
પગ ધોવો છો?
પગ ધોવો તો ધોતા દો,
પગની વસ્તુની વાત કરો, વસ્તુની.
તો મોઢું ધોતા દો અમારું.
લે આ તો મારા બેટા.
ખોટા પંદારે પડ્યા હો, કાકા હેડને નીકળવાની કરે.
એ ઉભા રહો, મારા પગ ધોતા તો તમ તારે. પૈસા
ના ના કાકા, એની
લા પગ પણ કોણ ધોવે? વસ્તુ ધોવા વસ્તુ.
પગ ધોઈ નાખો ને એકદમ.
એ લેતા પાણી લેતા પગ ધોરાવા બે વખત જમ.
લે તમારો છોકરો નથી.
પૈસા કેટલા લ્યો?
તમે મારી પેલા વાત તો,
મારી હારી કઈ નહીં, પગ ધોવો તો હું લાકડી પેલા
પકડો પકડો પાણી લાકડી.
હેડજી નીકળવા કરજા.
હોંધા કરી નાખું. લ્યો ધોવો પગ.
અરે કાકા પણ વાત તો સાંભળો તમે.
કાકા લોરી હાવણી.
શું આપણા
તમારા બૈરાના કડલા હોય તો લાવો ધોયાનો, કાબ્યું હોય તો લાવો ધોયાનો, હેરું હોય તો લાવો, પણ તમારા પગ તો ના ધોવાય કાકા, ધંધો લઈને બેઠા અમે યાર.
પણ અમારા લાકડી જાય, લાકડી લેતા.
હા હાવણી છે પણ.
હું શું કહું છું, તમે કટલા ધોવો છો તો અમારા પગ ચમ ના ધોવો? લ્યો ધોવો હળો, પકડો.
અરે કાકા પણ વાત તો મારી સાંભળો.
ન્યાસા થઈને પગ ધોવો છે ને અમારા લાકડી
ના લે હું ધોઈ નાખું મેં.
ના ના
હાથ અડાડવા પડશે હો.
હા લે તાર.
એટલે આમ કહું છું બતાવી દીધો, આમ પગ નહીં ધોરાય.
એટલે આમ પગ ધોવાય.
ઉપર ઉપર હજી ને ધોઈ નેકળવા વાળી કરા ઉપર.
હેડજી નીકળે વાલે
ઉપર તું પકડ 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 પકડ.
આ ગફુરજીનો ઇલાકો છે, જેવા તેવો નહીં. લ્યો પગ ધોવો હળો.
વિચારીને બોલવું પડે તમારે પેલું.
લાવો કાકા 250 રૂપિયા લાવો કાકા.
શેના અઢી શું કાંઈ
અલ્યા
પાણી અમારું, પગે અમારા.
નેકળો ન કે પાણી એમાં.
કાકા એ શેઠ નહીં થાય લો હવે તમારે એક તો પૈસા આલવા નહીં.
એટલે આ તમારે
હેડ હેડ છૂટું હેડ
હેડો. આ તો કાકા માથા ભારે છે. એ હેડો હેડો કટલા ધોરા કોબિયું કટલા હેરું.
છૂટું. એક ઠકાણા આવીને તો હરવાણા તો કડલાના બદલે પગ ધોરાઈને મેલ્યા.
ઓવે કાકો માથા ભારે.
બીજે ક્યાં દાશે હવે?
આગળ જાય હેડો.
આગળ દાશે આવા નાવા ના ધકે બસ ટકા આપણે દાડો માથ પડશે આજ તો હવારાના રખડાના.
હવ હવે શું કઈ ખાવાય નહીં મળે હોજે. હેડો.
એ ભગવાન.
હીરા કર્યો રે તમે?
હા, ઓય રેપ કરી નાખ્યો.
એમ લાયો?
અને આલે બાય બંગરા શું શું લાયા?
હા લાયો, જો ઘણું લાયો છું. જો એ આ કાંબિયું છે, પછી આ હેરું, શું કહેવાય હેરું, પછી આ વાહ લકી છે, માર પહેરવા લાયો લકી.
હા, લકી છે આ તો. તમારે ના પહેરાય, મને પહેરાવો.
એમ હારું તું પહેર લે, હારું તું પહેર લે.
પહેરાવું
પછી હું પહેરી છું, તું પૈણવા જાય તો તાર તું તારી પહેર, હું પૈણવા તું જાય ને તો પછી હું પહેરીશ.
પછી શું કેમ પહેરાવી?
એ તો કઈ હું આવ્યો છું.
એ બાયા મને પહેરવા આલી, તમે ના હાલે લ્યો.
હે
આવડે ડોહન હાલ લાગે હવે.
હારું હારું, હું તો બધું કઈને આવ્યો કીધું ઠઠારા, પણ એના કરતા મારે ઘણું તૈયાર થઈને જવાનું છે વિવો. તારા કરતા મારે ઘણું તૈયાર થઈને જવાનું છે. એ તો કઈને આવ્યો ગફુરજી કે હારું એ તો હોય.
તમે આ પાઘડી ને બાંધીને આવજો. આ બાગને તમારે ના હારા લાગે.
હારું લે બરાબર. હવે આ
હારું હાલો, ખાવું નહીં હવે?
હે હા હું તો ખાઈ રહ્યો.
ખાવું નહીં?
લ્યો મેલ દો ચા, અમે મેલ દો.
લાવ મેલતો
આ તો આચર્યા તેના હારથી જાઈ રહેવું પડશે.
ઘરમાં મેલ દઉં,
હોય અને આલે આ પૈસા લેતા હતા, 20,000 લાવ્યો હું. આ મેલ દે પૈસા જ્યાં, આ પૈસા મેલ લેવા ચાલે. અમે મેલ દે પૈસા પાછા.
માર્કેટ રાખવા દે.
મેં આમાં મેલાય લ્યો તો મારા ગોતા મહિના રોજ.
હારું.
ઓ કાકા, એ બાગરા ધોરા હોય તો જોનાને નવા કરવા હોય ને નવાને જોના કરવા હોય તો.
બેહો બેહો, અહીંયા બેહો બેહો બેહો. શું કરો કહો?
જોની કાબી હોય ને નવી કરી આલો.
અહીં આવતા રહો, અહીંયા ના બેહાય.
એમ શું કહો હવે?
તમારે કટલા નવા જોનો હોય ને નવા કરી આલો.
એમ
તમારે પટલે કોઈને વિવાહ હે છોકરા વોકરાના?
હું વિવાહ તો છે ને મારા છોકરાના હીરાના.
વિવાહ હે એમ. તમારે જો નવાની સગવડ ના હોય ને તો જોના તમારે પડ્યા હે
જોનો તો પડ્યો છે.
તો એને તમે નવા કરી આલો.
એમ જબ્બર
હોય જબ્બર એટલે કંપનીમાંથી પાવડર લાવવા છે, અમે નવા કરવાનો.
તેમ કરશે હીરા કે ઓલો હું લાયો ને હીરા હેડ અમે જોના છે એટલે અને કરી નાખો.
ધોરાઈ નાખો તો. હોય.
નવા એટલે તમારે કોઈને લાગશે નહીં કે આ જોના છે એમ.
આપણે થોડોક અમે ગફુરજીએ જોના આલ્યા છે.
ઉભા રહો, ધોરાઈ નાખો.
લેતા
કાકા તમે એક કડી લાવો, કડી કડી લાવો એક
હે
શની કડી?
પણ લાવો તો ખરી એમ.
કડી લાવવી પડશે. લેતા જા કડી.
હોવે હોવે
શની કડી પણ
પાણીની જોશે ને.
પાણી કડી કહો કે
હા, આ ધોવા પડશે ને.
હોવે.
એટલે ખાટલો લાજો રો હીરા આપણે.
અને કાકા શું શું વસ્તુ ધોરાવાની કાકા?
વસ્તુ તો આ જો આ બે છે જુઓ. આ ઓલી છે કાંપ્યું અને આ છે હેરું.
હા કાકા હમણાં શરદી એ જબર થઈ ગયું હોવે.
હે
ઓલો ઘાટ પાવડર, ઘાટ પાવડર, કંપનીનો પાવડર.
આ ધોઈ નાખો.
આ જોઈ લા લકીએ હવે હાલ દે ભેંસ લકીએ ધોરાઈ જવારી.
આ લકી લાવો, ધોઈ નાખો.
કાકા રહેવા દે, નહીં હાલવી ચાલ છે.
એટલે હાલ દે ને લકીએ લાય નવી થઈ જાય મારે. લ્યો આ લકીએ નવી કરી આલજો. હા
એને તમારે જોવું ના પડે.
હીરા
હા
હે આપણે ખાટલો રાખ, ખાટલો ઢાળ હવે.
ચમ
હું કાવેરી છે હવે, હું કાવેરી ખાટલો ઢાળ લેતા ખાટલો જા તું ખાટલો લેતા.
અસર થઈ ગયો, ઉતવાળ કર હવે. અસર થઈ ગઈ, અસર થઈ ગઈ હવે.
મેળ પડી ગયો આપણે.
મોટા મોટા ધોઈને આમે ઠેલામાં મેલવાના, મોટા મોટા ધોઈ.
ઉભા રહો, હું પૈસા થોડા પડ્યા છે લેતા હું.
હા પૈસા કાકા થાય ને ધોવાના પૈસા તો થાય હો.
એ કેટલા ધોવાના લેવાના છે?
હોવે
આ લાયો કાકા, એ
પૈસા તો થાય છે ધોવાના, તમે લેતા હો.
હે 20,000 છે.
આ લાયો પૈસા લ્યો.
આટલો ખર્ચ તમે નવા લેવા દો કેટલો ખર્ચો થાય?
હો ખર્ચો થાય.
બરાબર ધોઈ નાખે એટલે હાલો. થેલા મેલવાનું થેલા વાઈ ના થાય હો, હર રાખજી.
કોઈ આવ્યું નહીં અમે.
લ્યો, આ 20,000 છે.
રેડી કાકા હો, તમારું કામ થઈ ગયું. લ્યો આ તમારા બોગરા બધા લો. આ બોગરા તમારા હો.
જબર આવે આ તો.
છૂટું ઉતાવળ કર છૂટું. લે ચમડા જતા. અરે આ ધંધો કરવા જાય કાકા, ધંધો.
ધંધો કરવા ગયા તા એમ?
આ હોય.
એ હારું.
હા, ધંધો કરવા જાય તારી જોદી. હા, આપણે જાય ફરાર. હા, એટલે વિષ્ણુજી ની ચમ બાપ બેટો બે મજા હે? પૂછવા જા દે, ચમ મજા કાંઈ શું હે શું? લા વિષ્ણુજી, એ વિષ્ણુજી, એ હીરા, એ હીરા, એ વિષ્ણુજી, લે આ શું થયું? હા, એ લે ગફુરજી બોલાવા જા. આ મજા હે જોજો. પરેશ, એ પરેશ, પાણી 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 લે, પાણી લે.
એ ભયા, ભયા, પાણી પડ લે, પાણી. એ હીરા, અલ્યા એ અત્યારે તો લગન છે આને છે મારે હુઈ રહ્યા તારી. ભયા, એ
એ હીરા,
લો પાણી.
એ ભયા, લાય લાય તું મરાઈ. ભયા,
શું હે ભયા?
એ
શું હે?
ચમ હુઈ રહ્યા તમે એને?
ચમ મજા હો?
હે?
શું કાંઈ થયું નહીં ને?
ચમ મજા હો?
ના ના, કઈ
તો
ઉઠો ઉઠો ઉઠો.
કઈ થયું નહીં, કઈ થયું નહીં.
તો ચમ મજા તા?
ઓલા બાંકરા વાળા આયા તા, કઈ આલ્યું નહીં? તમે હોગાડ્યું નથી ને?
બાંગરા વાળા આયા હતા હોય.
તે ચમ તમે કઈ હોગાડી નથી તારે નહીં જાય?
શિખર હવે કાં કામ આમ કર્યું તું.
આ થેલી તો ખાલી પડી છે.
અરે બે થેલી મારા બાંગરા હતા.
કાંક રોમા લાંગે નામ કર્યો તો.
એમ કર્યું તું, આમ કર્યું તું.
અરે અરે અરે,
એટલે મિત્ર શેટા હાલત થચા તા.
એ બા લકી હતી મારે કાંઈ ઘટે ન લાવી દીધી.
લ્યા બાની વહુ તમને કોકના બાંકરા તમારે ના આલા જોવા, તમને ખબર તો હતી.
પણ ક્યાં ખબર છે, આમ કરીને આમ કરી ઉડાડ્યું તું. મેં કીધું 20,000 રૂપિયા હતા એ હાલ દીધા, લ્યો કે. મેં કીધું લે
બધું આલી રહ્યા, મારા 10-20 હજાર રૂપિયા હતા અને બાંકરા હાંકરા બધું એમ ને. બીજું અને બીજું શું આલ્યું?
બધું હાલ દીધું છે, હવે કાંક કરો. હે, બીજું તો હવે આ તમે આલ્યું એટલું હાલ દીધું અને
બીજું કઈ નહીં આલ્યું?
એ જોવાના હતો કે મારે કાકો કે તોવરાય ના જ ન.
નવા કરી આલો. મેં વાળે કીધું કે નવા કરશે,
એટલે એ લગ્નની સિઝન છે અને તારી કેટલાય ધુતારા આવશે, તમને આ ભોળપણમાં ચા ભોળવી જો છો ભોંડું.
પણ અમે કીધું થોડાક જોના હતા ને થોડાક કઈ કે જોના હોય ને નવા હા ટાટા કરી આલે છે, વળી આલ દીધા મેં વળી.
નવા નવા કરાવી ગયા ને હવે.
હવે શું કરશે કહો તાર?
મારે કાકો કે રાધનપુર જાવું ના પડે આપણે ધોરાબા.
એટલે આ રાધન પર જાવું સારું, આ નવા નવા ધુતારા આવશે ને તમને ધૂતી જાય છે, કોક દાડો વેસાઈ જાય છે બેઠા બેઠા.
પણ તાર શું કરો કહો? આ કાંક આવું રોમાલ જેવું તો આમ કરીને આમ કર્યું, આમ ઉડાડ્યું, અમે તો બે ફોન થઈ ગયા વરા.
હેડ તો જાય હજી રોડે નહીં પહોંચ્યા.
જાય છે હેડો તો હવે હજુ રોડો નહીં પહોંચ્યો હોય.
જઈ રહ્યા હવે શું જાય તો એક મિનિટ ગાડી લઈને આવે, ગાડી સાઈડમાં ઊભી હોય એક ઠકાણે.
હારે આવો હો, હારે આવો હો, થોડાક સુધી હેડો જાય, હેડો થોડાક સુધી જાવ, હેડો ભુરાજી, હેડો
હેડો રોડ સુધી જાય થોડા સુધી તો મેળ આવે તો હેડો.
એ પૂરા હેડ.
હેડો હેડો હેડો.
ભયા ભયા, ત્યાં તો કાળો ક્યાં કરાઈ નાખ્યો હવે?
હેડો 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 હેડો.
ત્યાં તો કાળો ક્યાં?
એ ચોથી આયા.
રાધનપુર.